હું કહું છું, તમારી કુટની માતા કોમ કરે એવું જગતનું કોઈ ના કરે. આ મારી વાત કદાચ કોઈ ગળે ઉતારીને મગજમાં ગોઠ બાંધી દે. એક સમય કદાચ ગમે તેવા દેવ નહીં પૂજો ચાલશે, પણ તમારી કુળની માતાને તમારાથી કદાચ રાજી રાખજો. દુઃખ તમારા ઘેર કોઈ દાડો આવી ઊભું રહે ને તો હું મહાકાળી કરતી બંધ થઈ જાય, એનું હોભરતી બંધ થઈ જાય. એટલે તમારા વડીલોની ગલતી એવી કે હવે મહાકાળી કાળી માતા તમારી માતાને દબાઈ. હું માતા એવું કહું છું, દુનિયાની કોઈ એવી શક્તિ નહીં તમારી કુળની માતાને દબાઈ જાય. આ વાત હજુ કહું છું, ગોઠ બાંધી લેજો. કોઈ એવી દુનિયાની શક્તિ નહીં તમારી કુળની માતાને દબાઈ જાય. શબ્દો કોમમાં ના આવે, ભૂલી જજો. અને એ ભક્તિ કોની? તમારા કુળની માતાની. રોમની ભક્તિ તો.